જળ છાંટી આપો ગણેશજી ઉપર. ઓમ ગંગ ગણપતય નમઃ. જળ છાંટી આપો. હવે પંચામૃત છાંટી આપો. પયો દધિ ઘૃતમ ચૈવ મધુચા શર્કરાયમ પંચામૃતમ. ફરી પાછું ચોખ્ખું જળ છાંટી આપો. ગંગ ગણપતય નમઃ. ચોખા ચડાવી આપો. અક્ષતાન સમર્પયામિ. ફૂલ ચડાવી આપો. કાલોદ્ભવાની પુષ્પાણિ સમર્પયામિ. પગે લાગો. ઓમ મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠમ. છાંટી આપો. ફરી જળ છાંટી આપો. જલેતાની સંસ્મૃત્યમ મહાપાતનાશમ. મા પાર્વતીને કંકુના છાંટ નાખી આપવાના. ઓમ માતેશ્વરીય નમઃ. ગંધમ સમર્પયામિ. ભદ્રાય નિયતા પ્રણતા પદમ. મા પાર્વતી નમઃ. મા પાર્વતી પગે લાગી ચોખા ચડાવી આપો. ધ્યાયામિ. મા પાર્વતી નમઃ. જળ છાંટી આપો માતાજી.
કેવડા ત્રીજ છે, શું મહત્વ છે અને શું કઈ રીતે પૂજા કરવામાં આવે?
આજે ભાદરવા વદ કેવડા ત્રીજનું મહત્ત્વ એ છે, જ્યારે શંકર ભગવાનને પામવા માટે પાર્વતી માતાએ આ વ્રતનું જંગલમાં જઈને આનું વ્રત કરેલું હતું અને તે દિવસે કેવડો ભગવાનને ધરાવ ચડાવવામાં આવેલો, એટલા માટે આ આ ત્રીજને આપણે કેવડા ત્રીજ તરીકે પણ ઓળખવામાં આવે છે.
આ પૂજા કઈ રીતે કરવામાં આવે છે અને
આ પૂજા, આખો શણગાર મહાદેવજીને આજના દિવસમાં બીલી બધી જ વસ્તુ એટલે હળદર કંકુથી માંડીને બધી જ વસ્તુ આપણે ચડાવવામાં આવે છે. જે રીતે પાર્વતી માતાએ જંગલમાં જઈને આ પૂજાનું આહ્વાન કર્યું હતું.
શું નામ? નામ?
દીપા ચૌહાણ.
કેવડા ત્રીજ છે, શું કહેશો?
આજે ભાદરવા સુદ ત્રીજ હસ્ત નક્ષત્ર છે. આજના દિવસે બહેનો પોતાના અખંડ સૌભાગ્ય માટે, પોતાના પતિના આરોગ્ય માટે, પોતાના પરિવારના કલ્યાણ માટે આજના દિવસે શિવજીની પૂજા કરે છે. આ આદિ પ્રાચીન કાળમાં ભગવાન શિવ મા પાર્વતીના સગપણ એમના પિતા હિમાલય રાજે ભગવાન વિષ્ણુ સાથે કર્યા હતા.
સતી પાર્વતીને ભગવાન શિવજી સાથે લગ્ન કરવા હતા, એટલે તેઓ હઠ કરી ઘર છોડીને જંગલમાં ગયા. જંગલમાં જઈ એમણે નદી કિનારે રેતીનું શિવલિંગ બનાવી ભગવાન શિવજીના પૂજન કર્યું હતું. જંગલમાં કોઈ પૂજાની સામગ્રી મળે નહીં. જાત જાતના કંદમૂળ, ફળફળાદી, જાત જાતના ઝાડના પાંદડા તોડી ભગવાન શિવજીનું પૂજન કરી ને શિવને પ્રાપ્ત પ્રસન્ન કરી શિવજીને પ્રાપ્ત કર્યા હતા. એ માટે ત્યારથી તમામ બહેનો બધા પતિના કલ્યાણ માટે, બધા પરિવારના કલ્યાણ માટે, બધા પતિના આરોગ્ય માટે, અખંડ સૌભાગ્ય માટે આ આજના દિવસે ખાસ કરીને કેવડો ભગવાન મહાદેવજીને ચડાવી અને આ હરતાલિકા વ્રત કેવડા ત્રીજનું પૂજન કરે છે.